ફરિયાદ પોલીસ ન લેતા લોકોમાં રોષ પાટણ જિલ્લાના સંતલપુર તાલુકાના વારાહી ગામમાં આવેલા ઐતિહાસિક અને પૌરાણિક ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે એક મહિના પહેલાં ચોરીની ઘટના બની હોવા છતાં પણ આજ દિન સુધી પોલીસ ફરિયાદ ન લેતા લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા વારાહી પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવા જતાં પોલીસ ફરિયાદ લેવાની ના પાડી એટલું જ નહીં પરંતુ પોલીસ સ્ટાફ દ્વારા બેદરકારી ભર્યા વર્તનથી ટ્રસ્ટીનું અપમાન થયું હોવાના આક્ષેપો પણ ઉઠવા પામ્યા છે લોકોનું કહેવું છે કે ચોરી જેવી ગંભીર ઘટના સામે ન્યાય મેળવવાની જગ્યાએ પોલીસ ઉલટું ફરિયાદથી પલાયન થઈ રહ્યા છે જેના કારણે સ્થાનિકોમાં આક્ષેપો અને આક્રોશ વધ્યો છે પોલીસની બેદરકારી અને અવગણનાને કારણે ન્યાયનો માર્ગ બંધ થતો જોવા મળી રહ્યો છે વારાહી પોલીસની કાર્ય પદ્ધતિ પર સવાલ ઊભા થયા છે લોકોની સુરક્ષા અને ન્યાય માટે આવેલી પોલીસ જ જો ફરિયાદ સાંભળે નહીં તો પછી ન્યાય માટે લોકો ક્યાં જઈ શકે એવો સવાલ લોકો પૂછતા જોવા મળી રહ્યા છે અમીન ઘાંચી વારાહી મંદિરનો પ્રમુખ છું મારું નામ શશિકાંત જમલાલા ઠક્કર ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ જૂની ગૌશાળા હતી ત્યાં મોટો કઠેડો અને ડીલો બોડો એમ કરીને એસી નેવું હજાર રૂપિયાની ત્યાં ચોરી થયેલી છે અમે વીસ સાત બે હજાર પચીસના રોજ વારી પોલીસ સ્ટેશને અમે બધા ત્યાં ગયા તમને એમ કીધું અમે તપાસ કરી અને ફરિયાદ લઈ ગયા છે એમ કરી અને આજ સુધી એટલે બત્રીસ દિવસ સુધી અમારી ફરિયાદ લીધી નહીં અમે ગઈકાલ એટલે વીસમી વીસ સાતના ગયા તો ત્યાં અમને ફરિયાદ લેવાની ચોકી ના પાડી અને અમારા ઉપપ્રમુખ શ્રી જશુભાઈ ઉપર એવા આક્ષેપો મેળ્યા કે મારું નામ જસુભાઈ મારું નામ શશિકાંત જમલાલાલ ઠક્કર ગામ વારાહી ભીણબંજાર હનુમાનજી મંદિરનો પ્રમુખ છું અમારી જૂની ગૌશાળા હતી ત્યાં ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ કઠેડો બોટ ડ્રીલ બારીઓ એમ થઈ અને એસીની ઓજાની ચોરી થયેલ છે અમે વારંવાર પોલીસ સ્ટેશને જતા જતા હતા ત્યારે અમને એમ કીધું અમે તપાસ કરીને ફરિયાદ લેશું લેશું પછી અમને બચમાં એક બે વાર કહેવાય હું ફરિયાદ નથી લેવી તમારે ક્રાઈ કરી નાખો બિલ લાવો એના ફોટા લાવો આ બધું વારંવાર જાણ કે અમે ચોર રહીએ એવી અમારી પાસે વારંવાર માગણીઓ કરવામાં આવે અને અમે ત્યારે ત્યારે જઈએ તો અમારી કોઈ વાત સાંભળે નહીં અમારે અડધો કલાક કલાક બેસી રહેવું પડે અને ત્યાં જઈને ખાલી હાથે પાછા છીએ અમે ગઈકાલે ગયા અમને ફરિયાદ લેવાની ચોખ્ખી ના પડી અને અમારા ઉપપ્રમુખ સ્ત્રી જસુભાઈ ઠક્કર હતા એમની સાથે ગેરવર્તન કર્યું અને શું ગેરવર્તન કર્યું એ અમારા સ્ત્રી જસુભાઈ ઠક્કર કહેશે નામ જશવંતલાલ શાંતિલાલ ઠક્કર ભીડભંજન વારી ઉપપ્રમુખ અમારે વારૈ ભીડભંજન હનુમાન મંદિરમાં ઉપરથી કઠેડો બારીઓ આવી બે ચાર વસ્તુઓ જે લઈ ગયા એ બાબતે અમે વારઈ પોલીસ સ્ટેશનમાં ઓગણી હાથની અરજી આપી અને તપાસ કરવાનું કીધું તે વારંવાર અમને ફરિયાદ લેવાની ના પાડે ને કોઈ તપાસ કરેલ નથી ને જાય તો ઉપરથી અમારા ઘરામાં ઉલટા ટાંટિયા નાખે ને આક્ષેપ કરે એને ફરિયાદ લેવાની નથી ચોખ્ખી અમને ના પાડે અને કાલે અમે કાલે તારીખ કઈ હતી મેં કીધું આ ભીડભન હનુમાન નું છે કોઈ અમારા ઘરનું નથી અમે અમારી જવાબદારી છે ગામ આવી છીએ અને અમારા ઉપરથી ઉપર થી કોટ અમારામાં નાખવાના હા કયું પોલીસ વારાહી પોલીસ સ્ટેશન કયા જિલ્લાનું સાતલપુર તાલુકો જિલ્લો પાટણ નરેશ કુમાર શંભુલાલ ગામ વારાહી મંદિરના સેવા ભાવી સભ્ય અમે હનુમાનજી મંદિરના જે જૂની ગૌશાળા ચાલુ હતી ત્યાં કને કઠેડો બારી અને બારણાની ચોરી થઈ એની વારંવાર રજૂઆત કરવા જતા પોલીસ સ્ટેશનથી અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી અને અમે જઈએ ગમે ત્યારે ત્યારે ખોટા ઉલટા જવા વાલી અને અમને હેરાન કરે એવી વાતો કરે અને આ સુધી એફઆરઆઈ નોંધી નથી અમે દસથી બાર વાર ગયેલા છીએ ગામના પ્રતિષ્ઠિત માણસોને લઈને ગયા છીએ સાથે અને એના પ્રૂફ જોવા હોય તો પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી છે એમાં જોઈ લે કે ગામના આગેવાનો સાથે અમે ત્યાં ગયેલા છીએ મળ્યા હતા વારી પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફને મળ્યા છીએ પીએચઆઈને મળેલા છીએ અને તેમને જોવું હોય તો એ જોઈ શકે છે એમને શું જવાબ અમારી આજ જુદી એફઆરઆઈ લેવાની કોશિશ કરી નથી ને અહીંયા હજી એફઆરઆઈ નોંધી નથી અમારી શું કીધું કાલે અમે ગયા હતા તો કોઈ ઉલટો જોવા બાલ્યો અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી અને ઉપરથી આ જશુભાઈ જોડે ગેરવર્તન કર્યું હતું ત્યાં